નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આગામી મોહરમ તહેવાર પ્રસંગે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે વડોદરા શહેર ગોરવા અને જવાહરનગર પોલીસ સ્ટેશન ખાતે સંચાલકો અને આગેવાનો સાથે મીટિંગનું આયોજન કરવામાં આવ્યું.
આગામી સમયમાં મોહરમ તહેવાર પ્રસંગે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે અનુસંધાને વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહ હા કુમાર તથા સંયુક્ત પોલીસ કમિશનર મનોજ નીનામા સાહેબનાઓ તરફથી સૂચનાની અમલવારી કરવા સૂચના હુકમો બહાર પાડવામાં આવેલ, તેની જાણ આયોજકોને લેખિતમાં કરવામાં આવતી હોય છે અને આગામી તહેવારોમાં કાયદો અને વ્યવસ્થા સારી રીતે જળવાય તે આયોજન રૂપે ઝોન એક ડીસીપી જેસી કોઠિયા સાહેબની અધ્યક્ષતામાં તથા બી ડિવિઝનના એસીપી આરડી કવા સાહેબ તથા ગોરવા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર કે એન લાઠિયા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એ બી મોરીની હાજરીમાં ગોરવા અને જવાહરનગર પોસ્ટે હદ વિસ્તારના મોહરમ તાજિયાના આયોજકો, ડીજે ઓપરેટર અને સંચાલકોને આગેવાનોને ગોરવા પોલીસ સ્ટેશન ખાતે બોલાવતા બહોળી સંખ્યામાં આયોજકો ઉપસ્થિત રહેલ. તેઓને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને કોઈ અણબનાવ ન બને તે માટે તહેવાર યોજના અંગેની સૂચનાઓ આપી અમલવારી કરવા સૂચનાઓ આપેલ.